ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ક્યાંક ભારે વરસાદ, ધોધમાર વરસાદ અથવા તો ઓછો વરસાદ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. વરસાદ પછી કપાસના પાકને ફૂગના રોગોથી બચાવવા માટે મેં ટોપ લેવલના પાંચ ફૂગનાશકોની માહિતી આ વિડીયોમાં આપવા માટે પ્રયાસ છે તે કરેલો છે. જેમાં આપણે પહેલાં કાર્બેન્ડાઝિમ બાર ટકા અને મેન્કોજેબ ત્રેસઠ ટકા ડબલ્યુપી, બીજું મેટીરામ પંચાવન ટકા અને તેની સાથે પાયરાક્લોસ્ટ્રોબિન પાંચ ટકા ડબલ્યુજી, ત્રીજું બોસ્કાલિડ પચીસ પોઈન્ટ બે ટકા અને તેની સાથે પાયરાક્લોસ્ટ્રોબિન બાર પોઈન્ટ આઠ ટકા ડબલ્યુજી, ચોથું એઝોક્સીસ્ટ્રોબિન અગિયાર ટકા અને તેની સાથે ટેબુકોનાઝોલ અઢાર પોઈન્ટ ત્રણ ટકા એસસી અને પાંચમું થાયોફેનેટ મિથાઇલ સિત્તેર ટકા ડબલ્યુપી. આ પાંચ ફૂગનાશક ભારે વરસાદ પછી khedut મિત્રો કપાસના પાકમાં ફૂગના રોગોથી બચાવવા માટે ખૂબ સારામાં સારું કામ આપે છે. તમને કોઈ અનુકૂળ હોય, ઓછા ફૂગના રોગો જોવા મળતા હોય તો khedut મિત્રો આપણું જૂનું અને જાણીતું કાર્બનડાઝિમ અને મેન્કોજેબવાળું જે કોન્ટેક અને સિસ્ટમિકવાળું ફૂગનાશક ખૂબ પ્રચલિત છે અને કપાસના ઘણા બધા ફૂગના રોગોમાં ખૂબ સારું એવું કામ છે તે બતાવે છે. તમને જે અનુકૂળ હોય કપાસના પાકમાં કેવા ફૂગના રોગો છે તેને ધ્યાનમાં રાખીને આ પાંચમાંથી કોઈ પણ એક ફૂગનાશક પસંદ કરીને વ્યવસ્થિત છંટકાવ કરો તો કપાસને ફૂગના રોગોથી આપણે બચાવી શકીએ છીએ. khedut મિત્રો, માત્ર જાણકારીના હેતુ માટે જ આ માહિતી તમારા સુધી અમે પહોંચાડેલી છે. અમે ક્યારેય કોઈ પણ પ્રકારની ભલામણ કે દબાણ નથી કરતા. તમને જે યોગ્ય લાગે તે પ્રમાણે અમારાથી વિશેષ માહિતી તમારી પાસે હોય તો આ જ ફૂગનાશક પસંદ કરવા તેવું જરૂરી નથી. તમારી રીતે કપાસના પાકમાં કયા ફૂગના રોગો છે અને તમે જાણતા હો તો તમારી રીતે પણ ફૂગનાશક પસંદ કરીને ફૂગના રોગોને આવતા કપાસમાંથી અટકાવી શકો છો અને પુષ્કળ ઉત્પાદન મેળવી શકો છો.